હેપી બર્થડે કેવા લખો માહ તો તરાખાઈ કેદી નોરલી મરલી મરલી મનુ આમાં ફૂક માય હેપી બર્થડે ટુ યુ ગોડ મને આવી ગોક માય ગોક માય ટુ યુ ફૂક માય જપે ફૂક માય ઓલઈ બોલઈ આ આવો લઈ

हा तो आ आ तो उठिया तंदे आले घर पण की केक खावे केक खा आले उलेले बा तो खायचे आहे अरे ने जेळप कर ना हे से गियो आमने आ आले ए वडी एर ना कोडी चला कर कर ना उठिया तंदे मु मांडे ते ते रे बदाय आड आड ना को ने आ आ गुपला काठे ना खा हा थियो

ના ના એમાં સે નાની આ બે જો પસમાં જોયો લે એટલે બીજા ખાનામાં હે જો ઓલું સેનું ઉઘાડ દે એમાંથી જડી સેનું શેન ઉઘાડે એટલે પર્સને સે સે ભાઈ સે હું શું જોજે અહીં મારા હાપુ જોજાઈ અહીં મારા હાપુ જોતા લીધું મારા માથામાં ઢીઢી સળે હમ